જય હિન્દ, જય ભારત. આજે વિસાવદરની ચૂંટણી છે ને આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડી રહી છે. આજે લોકોના હોઠ ઉપર આમ આદમી પાર્ટીનું ઝાડુ અને ઉમેદવાર ગોપાલભાઈનું નામ અત્યારે ફરી રહ્યું છે, ત્યારે ઇન્ડિયા ગઠબંધનના અમારા સાથી એનસીપીના પૂર્વ ધારાસભ્ય અને એનસીપીના પ્રદેશ અધ્યક્ષ ચંદુભાઈ વઘાસિયા આજે આમ આદમી પાર્ટીને ટેકો જાહેર કર્યો છે. આ પ્રસંગે અમારા રાજુભાઈ કરપડા, રાજુભાઈ બોરખતરિયા, એનસીપીના પણ આગેવાનો અશ્વિનભાઈ ભીમાણી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. મિત્રો, કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધનમાં સેન્ટ્રલી છે, છતાંય એ કોઈ પણ ભાજપના ઈશારે કે જે પણ હોય, રાહુલ ગાંધીજીએ કહ્યું છે એમ કોંગ્રેસના મોટા નેતાઓ ભાજપની બી ટીમના કામ કરે છે કદાચ, અને એના કહેવાથી ઉમેદવારો ઉભાવીને એને એવું હતું કે નુકસાન કરી શકીશું, પણ નહીં થાય. પ્રજા બહુ સમજદાર છે વિસાવદરની તો ખાસ. ત્યારે ઇન્ડિયા ગઠબંધન એનસીપીના સાથી જ્યારે ટેકો જાહેર કરે છે, હું ચંદુભાઈ વઘાસિયાને કહીશ કે બે શબ્દ કહેશે. ચંદુભાઈ.
આજે વિસાવદર ભેસાણની પેટા ચૂંટણીની અંદર પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવી અને અમારી ટીમ મારી સાથે પધારેલા અશ્વિનભાઈ ભીમાણી, હરકિશનભાઈ જોશી, રાજુભાઈ ગરબડા, એ પછી અનેક મિત્રો અને અમારા ઇન્ડિયા ગઠબંધનના હિસાબે અમારા રાષ્ટ્રીય પ્રમુખ પવાર સાહેબ એની માર્ગદર્શક લઈને અમે અમારો તમામ તન મન ને ધનથી અમે આમ આદમી પાર્ટીને ગોપાલભાઈ ઇટાલિયાને વિજય બનાવવા અમારી તમામ પાર્ટી એને પૂરો સપોર્ટ આપશે. ગામો ગામ જઈને મદદ કરશું, જેટલી થાય એટલી એટલી અમે ઈસુદાનભાઈ પ્રદેશ પ્રમુખને ખાતરી આપી છે. અને હર હંમેશ અમે આમ આદમી પાર્ટીની અંદર અમારી રાષ્ટ્રીયવાદી કોંગ્રેસ પાર્ટી એનસીપી એસપી શરદ પવાર સાથ અને સહકાર આપશું. હર હંમેશ અમારી પાર્ટી શરદ પવારની પાર્ટી તમે જોઈ છે, હર હંમેશ ગામડા અને ખેડૂતની સાથે રહેલી છે. બે હજાર સાતની અંદર હું જ્યારે ધારાસભ્ય ગોંડલનો હતો ત્યારે ચીફ એનસીપી શરદ પવાર કૃષિ પ્રધાન હતા અને જ્યારે ત્યારે બોતેર હજાર ખેડૂતના દેણા માફ કર્યા. આ દિવસની અંદર કોઈથી કોઈ સરકારે દેણા ગુજરાતમાં કે આખા હિન્દુસ્તાનમાં માફ નથી કર્યા. એવી જ રીતે જ્યારે કપાસના ભાવ તે તેથી નક્કી કર્યા પંદરસો રૂપિયા, તો હજી પંદરસો આજ પંદર વર્ષ થયા વીટા નથી. તો આપણે આમ આદમીને પાર્ટીને ગોપાલભાઈને ચૂંટાવી, જંગી બહુમતી ચૂંટાવી અને ગાંધીને મોકલે, ગાંધીનગર મોકલી, કારણ કે તો અવાજ ખેડૂતનો અને ગામડાનો અને માલધારી ભાઈઓનો તમામ જ્ઞાતિનો અવાજ ગાંધીનગર પહોંચાડે એવી રીતે આમ આદમીના સામેના બટન ઉપર મદદ કરી અને વિજય બનાવી. આટલું જ કહીને વિરમું છું. જય હિન્દ, જય ભારત.
Thank you, ખૂબ ખૂબ આભાર ચંદુભાઈ.
હું હરિકૃષ્ણ જોશી, પ્રદેશ પ્રવક્તા, રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી, શરદ પવાર. આજે અમે અહીંયા આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયાને અમારો ટેકો જાહેર કરવા માટે અહીંયા આવ્યા છીએ. રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી આ આ તકે પ્રજાજોગ એવું નિવેદન કરે છે કે અમે હંમેશા આ ઇલેક્શન દરમિયાન અમે બધી જ પ્રકારે આમ આદમી પાર્ટીને ટેકો આપશું. અહંકારી સરકાર જે છે અત્યારે, એ સરકારની સામે ગોપાલભાઈ એક લડવૈયા તરીકે લડી રહ્યા છે, તેનો અમને ગર્વ છે. અને અમારા માન્ય શરદ પવાર સાહેબ તેમજ ચંદુભાઈ વઘાસિયાના માર્ગદર્શન હેઠળ અમે આજ આ વિસ્તારમાં બધે સારું એવું કેનવાસિંગ કરી અને એમને ટેકો જાહેર કરીએ છીએ.